પાલનપુરમાં 20 દિવસ પહેલા લગ્ન પ્રસંગે થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે. પાલનપુર પશ્ચિમ પોલીસે સગીર આરોપીને ઝડપી લીધો છે. પાર્ટી પ્લોટમાંથી 21 તોલા સોનું, 1 કિલો ચાંદીના દાગીનાની ચોરી થઈ હતી. ચોરી કરીને જતો સગીર સીસીટીવીમાં કેદ થયો હતો. સગીર જે ટોળકીનો સાગરીત હતો તે સીસી ગેંગનો હોવાનું સામે આવ્યું છે. ગેંગના સાગરીતો ગૂગલ ઉપર સર્ચ કરીને પાર્ટી પ્લોટમાં આયોજિત પ્રસંગમાં જતા હતા. લગ્ન પ્રસંગને અનુરૂપ કપડાં પહેરીને પ્રસંગમાં દાખલ થવાની મોડસ ઓપરેન્ડી હતી. નજર ચૂકવીને સિફ્ટપૂર્વક ચોરી કરી લેવામાં આવતી હતી. લગ્ન પ્રસંગમાંથી દાગીના ચોરી ગયો હતો. આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. વિગતો સાથે સંવાદદાતા મુગજી જોડાઈ ગયા છે. મુગજી, સીસીટીવીના આધારે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે, શું વિગતો? જી મુગજી.
જી જિજ્ઞાસા, પાલનપુરમાં 20 દિવસ પહેલા લગ્ન સમારંભમાં એક ચોરીની ઘટના સામે આવી હતી. એક સગીર વયના જે આરોપી હતો, જે લગ્ન સમારંભમાં ગયો હતો અને ત્યાં ચોરી કરી હતી. એટલે કે જે પ્રકારે જે પાલનપુરના પાર્ટી પ્લોટમાંથી 21 તોલા સોનું અને 1 કિલો ચાંદીના દાગીના ભરેલું પર્સ લઈ અને આ ગઠિયો ફરાર થઈ ગયો હતો. અને ત્યારે આ ગઠિયાને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરી હતી, કેમ કે લગ્ન પ્રસંગનો માહોલ હતો અને લગ્ન પ્રસંગ એટલે પાર્ટી પ્લોટમાં જે યોજાયો હતો ત્યારે આ ઘટના સામે આવી હતી. ત્યારે સમગ્ર મામલે સીસીટીવીની તપાસ આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી અને પોલીસે આંતરરાજ્ય ચોરી કરતી મધ્યપ્રદેશની સીસી ગેંગના સાગરીતને ઝડપીને આ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. અને ચોરી કરીને જતો આ સગીર ચોર છે તે સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો અને આ સમગ્ર મામલે સીસીટીવીના ફૂટેજના આધારે જ પોલીસ તપાસ કરી હતી ને મધ્યપ્રદેશની આ સીસી ગેંગનો જે સગીર વયનો જે આરોપી હતો તેને પોલીસે ઝડપી પાડ્યો છે અને જે મુદ્દામાલ છે તેને રિકવર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એટલે કે જે પ્રકારે આ પાર્ટી પ્લોટમાં જે લગ્ન સમારંભ યોજાતા હોય છે અને ત્યાં તૈયાર થઈને આ લોકો છે તે લગ્ન સમારંભમાં પહોંચતા હોય છે અને અંજામ આપતા હોય છે, ત્યારે ચોરીને અંજામ આપનારા સગીર વયના આરોપી પોલીસે ઝડપી પાડ્યો છે.
બિલકુલ મુગજી, આભાર જાણકારી માટે.